ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ હાલ ચીનમાં SCO સમિટમાં ભાગ લેવા માટે પહોંચ્યા છે, ત્યારે લાઈવ દ્રશ્ય ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આપ જુઓ કેવી રીતે ભારતનું પ્રતિનિધિમંડળ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેની સામે તમે જોઈ શકો છો રશિયાના પ્રતિનિધિ મંડળ સાથેની બેઠક, અને આ બેઠકમાં ઘણા એવા મહત્વપૂર્ણ મુદ્દા છે જેના પર ચર્ચા કરવામાં આવશે. સામાન્ય રીતે ભારત અને રશિયાના સંબંધો પહેલેથી જ ખૂબ જ મહત્વપૂર્ણ અને ખૂબ જ સુધરેલા છે અને તેની વચ્ચે આ એક બેઠક જે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, SCO સમિટ જે ચાઇનામાં યોજાઈ રહ્યું છે, શાંઘાઈ ઓર્ગેનાઇઝેશનની આ સમિટ અને તેમાં ચીન સાથે ગઈકાલે ભારતે દ્વિપક્ષીય બેઠક કર્યા બાદ આજે રશિયા સાથે દ્વિપક્ષીય બેઠક, અને આ બેઠકમાં અનેક એવા મહત્વપૂર્ણ મુદ્દા છે. સૌથી મોટો મુદ્દો, જે રીતે મહાસત્તા અમેરિકા ટેરિફ બોમ્બ થકી અલગ અલગ દેશો પર દાદાગીરી અને મનમાની કરી રહી છે, તેની વિરુદ્ધની રણનીતિ આ મંચ પરથી એક મોટો સંદેશ અમેરિકા માટે, અને તેની વચ્ચે SCO સમિટના દરેક દ્રશ્યો પૂરી દુનિયા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કેમ કે દુનિયામાં જે બદલાતા વિદેશી સમીકરણો છે તે સમીકરણો કઈ રીતે હવે ચીન અને ભારતને પણ એક સાથે લાવી રહી છે. સાથે સાથે ભારત, ચીન અને રશિયા મહાશક્તિઓનું આ મહામિલન જે હવે પૂરા પૂરી દુનિયામાં, પૂરા વિશ્વમાં એક રીતે એશિયાને મોટું બનાવી રહ્યા છે. ત્યારે આજે પુતિન સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દ્વિપક્ષીય બેઠક અને તે બાદ હવે બંને દેશોના પ્રતિનિધિમંડળ સાથે આ બેઠક થઈ રહી છે, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા. અજીત ડોભાલ પણ તમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે બેઠેલા જોઈ શકો છો. જો કે આ વખતે વિદેશ મંત્રી એસ જયશંકર SCO સમિટમાં ભાગ લેવા માટે નથી પહોંચ્યા, પરંતુ એનએસએ અજીત ડોભાલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે છે. બે અલગ અલગ તસવીરો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો અને આ બંને તસવીર આ બંને તસવીર અત્યારે વિશ્વના બદલાતા સમીકરણો વચ્ચે ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે, કેમ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે ટેરિફ બોમ્બ અલગ અલગ રાજ્ય પર, અલગ અલગ દેશ પર ફેંકવામાં આવ્યો છે અને તેમાં ભારત જેના પર પચાસ ટકા જેટલો ટેરિફ લગાવવામાં આવ્યો છે અને સાથે સાથે રશિયા સાથેના સંબંધોને લઈને જે રીતે અમેરિકાએ ભારત તરફ લાલ આંખ કરી છે તેનો રણનીતિક જવાબ આપવા માટે એસસીઓનું આ મંચ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. ચીનના તિયાનજીનમાં SCO સમિટ બે દિવસની, એકત્રીસ અને પહેલી તારીખ. આજે આ સમિટનો બીજો દિવસ છે. ગઈકાલે જિનપિંગ સાથે દ્વિપક્ષીય બેઠક બાદ આજે પુતિનને મળ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, તેમની સાથે દ્વિપક્ષીય બેઠક. અને આ વિશે વધુ વાત કરવા માટે અમારી સાથે જોડાયા છે વિદેશી બાબતોના જાણકાર નિર્મલ નથવાણી. નથવાણી સાહેબ, કાલે આપણે વાત કરી હતી કે કેવી રીતે ચીન સાથે ભારતના સંબંધો SCO Summit પછી બદલાઈ રહ્યા છે, સમીકરણો ચેન્જ થઈ રહ્યા છે. આજે પુતિન સાથે દ્વિપક્ષીય બેઠક થઈ રહી છે, પ્રતિનિધિ મંડળ મળી રહ્યું છે, ત્યાંથી જે એક એક તસવીર સામે આવી રહી છે તે તસવીર શું કહી રહી છે?
નિધિ, સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે અમેરિકાની સામે એટલીસ્ટ ટૂંકા ગાળા માટે અને જો આમને આમ રહ્યું તો લાંબા ગાળા માટે એક બહુ મજબૂત ધરી રચાઈ રહી છે. જે રીતે અમેરિકાએ પોતાને સર્વશક્તિમાન માની અને એક પક્ષીય રીતે સમગ્ર વિશ્વનું સંચાલન શરૂ કરવાનો જે આકરો નિર્ણય કર્યો, એના ખૂબ જ ઘેરા પરિણામો જે કદાચ અમેરિકાની ધારણા બહારના હોઈ શકે એ અમેરિકાને અત્યારે જોવા મળ્યા છે. શક્ય છે કે આગામી દિવસોમાં પરિણામ ભોગવવાના પણ થાય. ડોનાલ્ડ ટ્રમ્પને આવી કોઈ ધારણા પણ નહીં હોય, કારણ કે ભારત અને ચીન વચ્ચેના મતમતાંતર વૈશ્વિક સ્તરે ખૂબ જ જાણીતા છે. આ બંને રાષ્ટ્રો ખૂબ જ ઝડપથી આટલા નજીક આવી જશે અને એકબીજાની મુલાકાત લેવાનું શરૂ કરશે આવું ડોનાલ્ડ ટ્રમ્પે સ્વપ્ને પણ નહીં વિચાર્યું હોય. આમ જોઈએ તો ભારત અને ચીન એ વિશ્વના બહુ મોટા માર્કેટ છે અને આ બે માર્કેટ જો એકઠા થઈ જાય તો અમેરિકા સામે પણ મોટો પડકાર સર્જાઈ શકે એમ છે. વિશ્વના અગ્રણી છવ્વીસ જેટલા રાષ્ટ્રો એસસીઓ ના શિખર સંમેલનમાં અત્યારે એકત્રિત થયા છે અને બધા નેતાઓ એકબીજાને મળી રહ્યા છે. મતલબ એકબીજા રાષ્ટ્રો પોતપોતાના હિતની વેપારી વ્યૂહરચના અત્યારે વિચારી રહ્યા છે. આગામી પંદર દિવસથી એક મહિનામાં એ વેપારી નિર્ણયો જો કદાચ લાગુ થાય તો બહુ જ તાત્કાલિક અમેરિકા ઉપર આની અવળી અસર પડવાની પણ શરૂઆત થાય એમ છે. અને માટે જ ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી છેલ્લા બે દિવસમાં કોઈ જ પ્રતિક્રિયા આવી નથી રહી. તેઓ પણ શાંતિથી આ ઘટનાક્રમ નિહાળી રહ્યા છે. આ ઘટનાક્રમમાં તેઓએ મગજ ચલાવવું પણ થોડું મુશ્કેલ થઈ ગયું છે. એટલો ડાયનેમિક ઘટનાક્રમ છે આ.
બિલકુલથી નિર્મલભાઈ, એટલે આ પૂરો ઘટનાક્રમ પૂરા વિશ્વ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, ત્યારે હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શું કઈ પ્રતિક્રિયા આવે છે તે જોવાનું રહેશે. નિર્મલભાઈ, અમારી સાથે વાત કરી તે બદલ ખૂબ ખૂબ આભાર.
एक्सलेंसी हमारी special and privileged strategic partnership की गहराई और व्यापकता का परिचायक है। कठिन से कठिन परिस्थितियों में भी भारत और रूस हमेशा कंधे से कंधा मिलाकर चले हैं। हमारा करीबी सहयोग न केवल दोनों देशों के लोगों के लिए बल्कि वैश्विक शांति, स्थिरता और समृद्धि के लिए महत्वपूर्ण है।
एक्सलेंसी, यूक्रेन में चल रहे संघर्ष के विषय में हम लगातार चर्चा करते रहे हैं। हाल में किए गए शांति के सभी प्रयासों का हम स्वागत करते हैं। हम आशा करते हैं कि सभी पक्ष कंस्ट्रक्टिवली आगे बढ़ेंगे। संघर्ष को जल्द से जल्द खत्म करने और स्थायी शांति स्थापित करने का रास्ता खोजना होगा। ये पूरी मानवता की पुकार है। एक्सलेंसी, एक बार फिर आपका मैं हृदय से बहुत बहुत धन्यवाद करता हूं।
Уважаемый господин премьер-министр, дорогие друзья, мы очень рады нашей встрече.
તો આપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નિવેદન સાંભળ્યું છે. આ નિવેદન એસસીઓના આ મંચ પરથી આપવામાં આવ્યું આવ્યું છે અને આ પહેલા પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહી ચૂક્યા છે કે આતંકવાદને લઈને બેવડી નીતિ હવે ભારત સહન નહીં કરે. આ મંચ પરથી આતંકવાદને એક મોટો મેસેજ આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે ચાઇના અને રશિયા બે મહાશક્તિ સાથે ભારતનું મિલન એ ખૂબ જ મોટો સંદેશ ટ્રમ્પ માટે પણ બની રહેશે. હાલ તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતના પ્રતિનિધિમંડળ સાથે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે દ્વિપક્ષીય બેઠક કરી રહ્યા છે.
बनाने के लिए प्रयासों के लिए एक मंच प्रदान करता है।
Уважаемый господин премьер-министр, дорогой друг, двадцать первого декабря исполняется пятнадцать лет со дня принятия совместного заявления, в котором отмечен выход наших отношений на уровень особого привилегированного стратегического партнерства.
महामहिम।